ધારીના મિઠાપુર ગામના વિશાલ મકવાણાની હત્યાની ઘટના સામે આવી છે, જેમાં મૃતક યુવકની ભાવિ પત્નીના પ્રેમીએ હત્યા કરી હતી. તેમજ મૃતક વિશાલ મકવાણાને સમી સાંજે ગામની સીમમાં બોલાવી હત્યા કરાઈ હતી. આ ઉપરાંત મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. હત્યારા સોએબ સમા અને અન્ય એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મોહનભાઈ મકવાણા, મીઠાપુર નક્કી. શરીરના ઘા અને માથામાં પાઇપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા, મોઢા ઉપર ઘા કરેલા, આ હીરા બનેલ છે. સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે લેવો. સરકારે બહુ મને ન્યાય દે. મારા દીકરા આ થઈ ગયું છે, આ ઘટના બની છે. કાં એને ફાંસીની સજા, કાં આજીવન જેલ પડવી જોઈએ. એ એના પરિવારમાં સહારવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે. વિશાલભાઈ મુન્નાભાઈ મોહનભાઈ, વિશાલભાઈ મોહનભાઈ મકવાણા, ભાવનગર. મારે છોકરાનું પીએમ પાકું જોઈએ છે રિઝલ્ટ.
ગઈકાલનો ધારીનો તાલુકાના દલખાણિયા ગામનો બનાવ છે. ગઈકાલે સાંજના 6ની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે, જેમાં વિશાલ મકવાણા કરીને છે, એમના આજની તારીખે લગ્ન લખાયેલ, લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે. કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ તપાસનો વિષય હોય. હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે અને પોતે તપાસ પણ કરી રહ્યા છે. આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે.
Dhari પોલીસ સ્ટેશન એરિયાની અંદર 20 તારીખે એક બનાવ બનેલ છે કે જેની ફરિયાદ 21 તારીખે જાહેર થયેલી છે. અને આ જે ફરિયાદ છે, આ જે ગુનો છે તેના ફરિયાદી છે મુન્નાભાઈ ઉર્ફે મનોજભાઈ. હવે આ જે મનોજભાઈ છે એના દીકરા વિશાલના લગ્ન અહીંયાની એક છોકરી રૂપલની સાથે નક્કી થયેલા હતા, બરાબર. અને આ વિશાલ અને રૂપલના 2 દિવસ બાદ લગ્ન લેવામાં આવેલ, પરંતુ અહીં આ ગુનાના કામના જે આરોપી છે, આરોપી નંબર 1 સોએબ, કે જે ખડાધાર ખાંભાનો વતની છે, એને આ રૂપલબેન સાથે પ્રેમ સંબંધ હોય અને આ જે વિશાલ સાથે રૂપલના લગ્ન થવાના હતા, જે નક્કી થયેલ, જે આ આરોપી નંબર 1 છે એને ન ગમતું, એટલે એણે આ જે મરણ જનાર વિશાલ છે એને ઇન્સ્ટાગ્રામમાં જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ દલખાણિયાના ગામની સીમમાં તેને બોલાવીને તેને મરણતોલ ઈજાઓ આપેલ છે અને આની સાથે એણે બીજા કોઈ એના ફ્રેન્ડને પણ બોલાવેલ છે, બરાબર. તો આ બંને આરોપી નંબર 1 અને આરોપી નંબર 2 બંને સાથે મળી અને આ જે છોકરી છે રૂપલબેન, એના જે મંગેતર કે જે આ ગુનાના જે મરણ જનાર છે વિશાલ એનું મોત નિપજાવી નાખેલ છે. જે મેજિસ્ટ્રેટ સાહેબના જે હથિયારબંધી જાહેરનામાનો પણ ભંગ કર્યો છે અને જૂની કલમ 302 અને નવી કલમ જે 101 એ મુજબનો આ ગુનો દાખલ થયેલો છે અને ગુનાવાળી જે જગ્યા છે એનું એફએસએલની હાજરીમાં પંચનામું પણ કરવામાં આવેલ છે અને અલગ અલગ સાયન્ટિફિક પુરાવાઓ એકત્રિત કરેલ છે અને આગળ હજી તપાસ વધુ ચાલુ છે. ના, એ હજી અમારા પોલીસ સ્ટેશનના જે અમે મારા સૂચનથી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ગોતવા ઉપર છે અને તાત્કાલિક એને ધોરણસર અટક કરવા માટે પ્રયત્નો ચાલુ છે.